ચલો, ધોરણ 10 આંકડાશાસ્ત્ર સ્વાધ્યાય 13.1 દાખલા નંબર 3. નીચેનું વિતરણ વસ્તીના બાળકોનું દૈનિક ખિસ્સા ભથ્થું દર્શાવે છે. ખિસ્સા ભથ્થાનો મધ્ય રૂપિયા 18 છે, તો ખૂટતી આવૃત્તિ એફ શોધો. હવે અહીંયા પહેલા આપણે કઈ રીત વાપરીશું એ ડિસ્કસ કરી લઈએ કે અહીંયા તમે જુઓ, તમને જે પણ વેલ્યુ આપી એ વેલ્યુ કોઈ એટલી બધી મોટી નથી, 100, 200, 300 એ પ્રકારની ટાઈપની કોઈ વેલ્યુ અહીંયા તમને આપી નથી. તો એનો અર્થ શું થયો કે જો એવી વેલ્યુ નહીં હોય, મતલબ મોટી વેલ્યુ નહીં હોય, તો આપણે ધારેલો મધ્યક કે પદ વિચલન વાળી રીત વાપરીશું નહીં. અહીંયા આપણે કઈ રીત વાપરીશું? સરળ રીત. ચલો, તો પહેલા આપણે ઊભું ટેબલ બનાવી દઈએ. ચલો, દૈનિક ખિસ્સા ભથ્થું 11 થી 13, 13 થી 15, 15 થી 17, 17 થી 19, 19 થી 21, 21 થી 23, 23 થી 25. ચલો, હવે અહીંયા તમને બાળકોની સંખ્યા આપી, તો બાળકોની સંખ્યા બરાબર શું થશે? 7, 6, 9, 13, એફ, 5 અને 4. ચલો, હવે તમને અહીંયા વર્ગ અંતરાલ સ્વરૂપે આપ્યું, તો આપણે અહીંયા શું શોધીશું? મધ્ય કિંમત. તો મધ્ય કિંમત XI. ચલો, આ શું થશે આપણા માટે? FI. ચલો, મધ્ય કિંમત તો 12 વત્તા 13, સોરી, 11 વત્તા 13 કેટલા થાય? 24 થાય. 24 ભાગ્યા 2 કરો એટલે 12. ચલો, હમણાં બધા જ વર્ગ અંતરાલની અંદર જુઓ તફાવત કેટલાનો છે? 2 નો છે. તો જો બધા જ વર્ગ અંતરાલમાં 2 નો તફાવત હોય તો મધ્ય કિંમતમાં કેટલા ઉમેરતા જઈશું? બે બે ઉમેરતા જઈશું. તો 12 માં 2 ઉમેરો એટલે 14, 14 માં 2 ઉમેરો એટલે 16, 16 માં 2 ઉમેરો એટલે 18, 18 માં 2 ઉમેરો એટલે 20, 20 માં 2 ઉમેરો એટલે 22 ને 22 માં 2 ઉમેરો એટલે 23. ચલો, FI મળી ગયું, XI મળી ગયું. તો હવે સિમ્પલ FI XI આપણે કરી દઈએ ગુણાકાર. ચલો, 12 સીતા 84, 14 છંગ જો બેટા, આના માટે તમને પહેલા તો 1 થી 20 ના ઘડિયા કમ્પ્લીટ હોવા જોઈએ, બરાબર? 14 છ 84, 16 નવા 144. હવે 18 ગુણ્યા 13 નથી ખબર તો આપણે ગુણાકાર કરી દઈએ. ચલો, દશકની 0, 8 એકા 8, 1 એકા 1, 8 તરી 24 નો ચોકડો, વધી પડી 2, 3 એકા 3 ને 2 5, 4, 8 ને 5 13 નો તગડો, વધી પડી કેટલા આયા? 234. ચલો, 20 ગુણ્યા એફ, તો અહીંયા શું આવશે? 20 એફ, 22 પંચા 110, 23 ચોક કેટલા થશે બેટા? 23 ની એક મિનિટ હા બેટા, 22 ને 2 24 થશે, સોરી, હા ઓકે, 24 ચોક 96. ચલો, હવે આપણું સૂત્ર શું છે? એક્સ બાર બરાબર sigma FI XI upon sigma FI અથવા એન, તમે જે પણ લખો એ. ચલો, તો આપણે એન માટે આ ગણી લઈએ. એન બરાબર સિગ્મા એફઆઈ બરાબર, ચલો કેટલા થશે? 7 ને 6 13, 13 ને 9 22, 22 ને 10 32, 32 ને 3 35, 35 ને 5 40, 40 ને 4 44, એટલે 44 વત્તા એફ. અને આની જવાબ થશે સિગ્મા એફઆઈ એક્સઆઈ બરાબર 752 પ્લસ 20 એફ, કારણ કે 20 ની જોડે એફ શું છે? ગુણાંકમાં, તો એના 20 નો સરવાળો થાય નહીં. ઓકે, ચલો હવે અહીંયા સમજો, તમારે અહીંયા શોધવાનું શું છે? એફ શોધવાનો છે, મતલબ ખૂટતી આવૃત્તિ શોધવાની છે. હવે ખૂટતી આવૃત્તિ શોધવાની હોય તો હંમેશા યાદ રાખો કે તમને મધ્યક ઓલરેડી રકમની અંદર આપી દીધો હશે. તો અહીંયા મધ્યક તમને કેટલો આપ્યો છે? 18 આપ્યો છે. તો અહીંયા એક્સ બાર ની જગ્યાએ આપણે કેટલા લખીશું? 18 લખીશું. ચલો, સિગ્મા એફઆઈ એક્સઆઈ કેટલા છે? તો 752 plus 20 F upon sigma FI કેટલા છે? તો 44 વત્તા એફ. આ પ્લસ 44 વત્તા એફ આ બાજુ ભાગાકારમાં, આ બાજુ આવે તો ગુણાકારમાં. તો 18 કૌંસમાં 44 વત્તા એફ is equal to 752 વત્તા 20 એફ. ચલો, આ 18 અંદર ગુણાઈએ. ચલો, તો 18 ગુણ્યા 44 થશે 792 વત્તા 18 ગુણ્યા એફ એટલે શું થાય? 18 એફ બરાબર 752 વત્તા 20 એફ. ચલો હવે જુઓ, આ પ્લસ 752 આ બાજુ આવે તો શું થાય? માઇનસ. તો અહીંયા આવું લખાય 792 માઇનસ 752 અને પ્લસ 18 એફ પેલી બાજુ જાય તો માઇનસ, બરાબર 20 એફ માઇનસ 18 એફ. ચલો, 792 માંથી 752 જાય તો કેટલા વધે? 40. 20 માંથી 18 એફ જાય તો 2 એફ, બે ગુણાકાર આ બાજુ આવે તો ભાગાકારમાં. ચલો, તો બે દુ સોરી 20 દુ 40. તો એફ નું મૂલ્ય કેટલું આવ્યું? 20. એટલે અહીં નીચે લખી દેવાનું એફ બરાબર 20. મતલબ ખૂટતી આવૃત્તિ કેટલી હશે અહીંયા? કેટલા હશે? 20 હશે. કે બેટા, ખ્યાલ આવી ગયો? તમને બાળકો કંઈ પણ ખબર ના પડે તો પ્લીઝ મને ચોક્કસથી કોમેન્ટની અંદર જણાવજો, બરાબર? જોઈ લો, લખવું હોય તો લખી દો એક વખત, સ્ક્રીનશોટ લેવો લઈ લો. ઓકે, ચલો, નવો દાખલો આપણે આવતા વિડીયો.